નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્રના વિવિધ માર્કેટ યાર્ડ મહુવા, ભાવનગર, જામનગર, ગોંડલ, વિસાવદર અને તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર આજના લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના ભાવ શું રહેલા છે તેમના વિશે વિગતવાર માહિતી મેળવીએ. ખેડૂત મિત્રો, આજના દિવસે જો સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ છે એ પાંચસો ને ઓગણીસ રૂપિયા સુધીના રહેલા છે. બજાર ભાવની અંદર સૌથી પહેલાં માહિતી મેળવીએ Mahuva market yard, જેમની અંદર લાલ ડુંગળીનો ભાવ છે એકસો પચાસથી પાંચસો ને ઓગણીસ રૂપિયા. આજના દિવસે લાલ ડુંગળીનું વેચાણ પંચોતેર હજાર થેલીનું થયેલું છે. સફેદ ડુંગળીનો ભાવ બસો બાર રૂપિયાથી ત્રણસો ને ચોર્યાસી રૂપિયા સુધીનો રહેલો છે અને આજના દિવસે સફેદ ડુંગળીનું વેચાણ ચૌદ હજાર ચારસો ને અઢાર થયેલું અઢાર થેલીનું થયેલું છે. ત્યારબાદ છે ગોંડલ માર્કેટ યાર્ડ, જેમાં સફેદ ડુંગળીનો ભાવ છે એકસો એકાવનથી ત્રણસો ને છ્યાસી રૂપિયા. ભાવનગર લાલ ડુંગળીનો ભાવ છે એકસો પચાસથી ચારસો છવ્વીસ રૂપિયા. જામનગર લાલ ડુંગળીનો ભાવ છે સો રૂપિયાથી ત્રણસો પંચાવન રૂપિયા. વિસાવદર લાલ ડુંગળીનો ભાવ છે પંચ્યાસી રૂપિયાથી ત્રણસો ને એક રૂપિયો અને તળાજા માર્કેટ યાર્ડ લાલ ડુંગળીનો ભાવ છે એકસો ત્રીસથી ત્રણસો ને પાંત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આવી જ રીતે દરરોજના ડુંગળીના બજાર ભાવ મેળવવા માટે KISAN ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો છે એને ખેડૂત મિત્રો સુધી શેર કરજો.